આવી ગયું. જો ideogram કરીને એ ટૂલ છે, જેમ આપણે ચેટ જીપીટી જોયું, જેમ આપણે જેમિની જોયું, ગૂગલમાં પેલું ઈ જ આવશે, કેમ કે બહુ બેસ્ટ, વર્લ્ડનું બેસ્ટ પ્લેટફોર્મ છે. એવી રીતના પિક્ચર જનરેટ કરવા માટે ideogram છે. ideogram તમને મજા આવે એવા થોટ્સ વાળા પિક્ચર્સ જનરેટ કરી શકશો. હવે એની અંદર આપણે એકાદો પ્રોમ્પ્ટ આપીએ, like make a professional digital logo for digital marketing company Mr. Managers, its tagline is learn, lead and earn. બરોબર?
નથી દેખાતી screen.
Yes, screen sir, બધાને સ્ક્રીન તો શેર થઈ ગઈ છે, થઈ ગઈ છે.
દેખાય.
ઓકે, હવે વૈભવ સર, આની અંદર અમને એ જણાવો કે ઉપર આપણે પ્રોમ્પ્ટ આપ્યો કે મને તું આ ટાઈપનો કંઈક ઇમેજ જનરેટ કરી દે.
ના.
હવે મારે લોગો ટાઈપનું જોઈએ છે, તો પછી મારે કેના ઉપર ક્લિક કરવાનું, અથવા તો હું આના ઉપર મારે આ નીચે જે ઓપ્શન છે એ શા માટે આપ્યા છે, થોડું જણાવો ને. વૈભવ સર અમારા સિનિયર ડિઝાઇનર છે.
સર, એમાં છે ને નીચે ઓપ્શન આવેલા જ ને, આપને ઇમેજ નાખી કસ્ટમાઇઝ કરી શકીએ છીએ. આપને જે લખ્યું છે, આખા જે પ્રોમ્પ્ટ લખ્યો છે, આપને ફોટો અને આપને રિયલિસ્ટિક ફોટો બનાવી શકીએ છીએ. ઇલસ્ટ્રેશન એટલે કે આપને જે ઇલસ્ટ્રેશન હોય ને, કે જે એકદમ 2D વસ્તુ હોય. તમને ખ્યાલ હોય તો જે ઓલા એનિમેઝ હોય.
આપણે મલ્ટિપલ ટાઈમ જનરેટ કરી શકશું કે આપણે ટ્રાય જ કરીએ?
હા સર, મલ્ટીપલ આપને સિલેક્ટ કરી શકીએ એની અંદરથી.
ચલો, મલ્ટિપલ પણ સિલેક્ટ કરી શકીએ, પણ પહેલા આપણે એવું જોઈએ કે ફોટો ઉપર ક્લિક કર્યું અને આપણે ઉપર પ્રોમ્પ્ટ આપ્યો કે make a professional digital logo for digital marketing company Mr.
હા.
Managers, its tagline learn, lead and earn. હવે આ સાઈડમાં છે મેજિક પ્રોમ્પ્ટ, એમાં ઓન રાખવાનું કે ઓફ રાખવાનું?
ઓટો રાખવાનું, ઓટોમેટિક એક્સ્ટ્રા કરી
ઓટો રાખવાનું. ઓકે, પછી એની નીચે છે એસ્પેક્ટ રેશિયો, કે તમારે કયા ટાઈપના રેશિયોમાં જોઈએ છે, બરોબર?
સાઈઝ.
સાઈઝ, તો એની અંદર આ 16.9 છે અને કદાચ મારે બીજી કોઈ સાઈઝમાં જોતું હોય તો એનો પણ હું ઉપયોગ એવી રીતના 3.4 કરી શકું, 3 4:3. પછી વિઝિબિલિટીમાં પબ્લિકલી ઓટોમેટિકલી કરે. હવે મારે જનરેટ ઉપર ક્લિક કરવાનું, રાઈટ?
અને સર, આમાં જે પ્રમાણે આપને જોતું હોય ને એ પ્રમાણે આપને એમાંથી સિલેક્ટ કરી શકીએ.
યસ,
જેમ કે અત્યારે આપને ફોટો કર્યો તો આપને ફોટો આવશે એનો.
ઓકે,
તમે ઓલું બીજું તમે જે ઇલસ્ટ્રેશન કરો એની અંદર આખે 2D art બને આમાં.
યસ, આપણે યસ, બધાને ડિફરન્સ સમજે છે ને વૈભવ સર? એટલે મલ્ટિપલ ટાઈમ જનરેટ કરીએ,
હા, એકી સાથે ચાર ફોટો.
બરોબર? જો પેલી વખત આપણે પેલો પ્રોમ્પ્ટ આપ્યો છે, એમાં આપણે એને ફોટો માંગ્યો. ફોટોની અંદર તમને જો ચાર ઓપ્શન આપ્યા એને, મિસ્ટર મેનેજર્સ નો ફોટો જનરેટ કરીને આપ્યો, લર્ન, લીડ એન્ડ અર્ન. હવે એની અંદર ઇલસ્ટ્રેશન ઉપર આપણે ક્લિક કરીએ અને પછી જનરેટ કરવાનું કહીએ એને. જોજો, આ ઇમેજિન કરવો તમે તમારા મનમાં જે વિચાર છે એનું જનરેટ કરી આપે છે. આ એઆઈ ટૂલ્સ છે પ્રીતિ મેમ, કે જેને તમે જે કહેશો ની જનરેટ કરીને આપશે.
તમે એને એમ કહેશો કે મારા બ્યુટી પાર્લર માટે એક મસ્ત કોઈ પણ એક ગર્લ હોય, એ પ્રમોટ કરતી હોય મારું બ્રોશર લઈને, મારા બિઝનેસ નામ આ છે, તો એ જનરેટ કરી દેશે આ ઇલસ્ટ્રેશન. પછી 3D render કરવું કે ટાઇપોગ્રાફી, સિનેમેટિક?
ટાઇપોગ્રાફી.
ઓકે, ટાઇપોગ્રાફીમાં શું આવશે?
ટાઇપોગ્રાફીમાં આપને લોગોમાં જે ટાઈપ, જેમ કે આપને કઈ ટાઈપ કરાવવું છે તો ટાઈપ આખે આખું એમાં લઈ લઈએ ઈ. ઘણી વખત એવું બને કે જે એઆઈ હોય એ ટેક્સ્ટ સરખું ના લઈ શકતું હોય એની અંદર. ટેક્સ્ટ આપને સમજી લે પણ એમાં છે ને લખી ના શકે, એટલે એના માટે ઓપ્શન આપેલું છે ટાઇપોગ્રાફી.
ઓકે, એટલે એ ટૂંકમાં સામે આપણે એને કહી શકીએ કે તું લોગો ટાઈપનું બનાવીને આપ.
હા.
ટાઈપ કરેલું મારે કંઈક રિઝલ્ટ જોઈએ છે. હિન્ટ્સ આપે છે. જોવો છો તમે કે આવું અટ્રેક્ટિવ ડિઝાઇનર બનાવવા માટે મારી પાસેથી કેટલા રૂપિયા, કેટલા દિવસ લે, અને હું એને સમજાવી સમજાવીને થાકી જાઉં ત્યારે કંઈક આવું ક્રિએટિવ આપે. જ્યારે એક એઆઈ ટૂલ્સ તમને આટલું અટ્રેક્ટિવ રિઝલ્ટ આપી શકે છે, તમારા મજા આવે એવું તમે પ્રોમ્પ્ટ આપો. હવે એક બીજો પ્રોમ્પ્ટ આપી.
આપણે ideogram નામની વેબસાઇટ છે કે આ શું છે?
હા, વેબસાઇટ છે, વેબસાઇટ છે.
ઓકે, લોગો બનાવવા માટેની છે સ્પેશિયલ?
યસ.
AI tool.
તમે લોગો બનાવી શકો. તમારે પ્રોમ્પ્ટ એવો આપવાનો કે તું મને લોગો બનાવી આપ, મારા બિઝનેસ નું નામ આ છે.
ઓકે.
બરોબર. હવે જો આપણે એક બીજો એક પ્રોમ્પ્ટ આપીએ આને ideogram કે a boy learning digital marketing and Apple laptop sitting in open ground on table with jet planes flying close to him with white lines forming the end of the plane. એટલે મેજિક પ્રોમ્પ્ટ ને ઓન રાખ્યું, રેશિયો આપણે એની મજા આવે એવો દે છૂટ છે એને. હવે આની અંદર કયા કયા સિલેક્ટ કરીએ સાહેબ કે બેસ્ટ રિઝલ્ટ આપે, વૈભવ સાહેબ? ફોટો કરીએ, સિનેમેટિક કરીએ, હવે ફોટો કરીએ, પછી ફેશન કે એવું કઈ નથી કરવું ને?
સિનેમેટિક ફોટો.
કારણ કે ફેશન કે એવું કઈ નથી, રાઈટ?
ના ના સર.
એક છોકરો હોય Digitalmarketing laptop, એપલના લેપટોપ પર બેસીને શીખતો હોય, ઓપન ગ્રાઉન્ડ ની અંદર અને ઉપરથી પ્લેન જતા હોય, એવો આપણે એને પ્રોમ્પ્ટ આપ્યો છે, રાઈટ?
આમાં કરતી.
અને આપણે જનરેટ કરીએ, બરોબર ને વૈભવ સર?
Right sir.
આમાં બીજો કોઈ ટૂંકમાં એમાં કોઈ પોઈન્ટ રહી જતા હોય તો કહેજો. હવે આનું રિઝલ્ટ તમે જોઈ શકો છો. Generate progress 46%, 73%, 86% and finally 99% અને 100%. કે એક છોકરો ઓપન ગ્રાઉન્ડમાં પ્લેન જતા હોય, પાછળથી વ્હાઇટ લાઇન્સ થતી હોય, એપલના લેપટોપ ઉપર બેઠો હોય, એવો ફોટો બનાવી આપો. એને એવો ફોટો બનાવી આપ્યો.